Good evening friends, જુઓ આજનો સાંજનો નજારો. અત્યારે સાત વાગ્યા છે સાંજના. કેટલો સુંદર નજારો છે, જુઓ. હું તમને અહીંયાથી બતાવું. Wow, see this one. Wow, છે ને મસ્ત નજારો. બહારના દેશમાં રહેવાનું આજ તમારા માટેની તક છે. જુઓ, અહીંયા એર ક્વોલિટી સારી હોય છે. હા, બીજે બધું બધાના પોતપોતાના મંતવ્ય છે, હા તો હું તમને કહું છું. શું સુંદર નજારો છે, જુઓ. એકદમ મંદ મંદ પવન આવે છે. લગભગ અઢારથી વીસ ડિગ્રી ટેમ્પરેચર હશે અત્યારે. સાંજના સાત વાગ્યા છે, ટ્વેન્ટી સિક્સ ડેટ છે. જુઓ કેવું ટેમ્પરેચર, કેટલું મસ્ત લાગે છે, જોયું. અત્યારે હું ચાલવા નીકળ્યો છું. હું કોઈ શેડ્યુલ કે એવું કંઈ લાઈવ કે એવું કંઈ કરતો નથી, ડાયરેક્ટ જ બતાવતો હોઉં છું. એટલે તમારે જોવું હોય તો તમે જોઈ શકો છો. મારું ડાયરેક્ટ નથી હોતું. હું અત્યારે આ જે તમારું આપણે ઇન્ડિયામાં કહીએ ફૂટપાથ, એવો એક ફૂટપાથ છે, એના ઉપર ચાલી રહ્યો છું. કેવું મસ્ત આકાશ લાગે છે, જોયું? એકદમ આમ પિંક પિંક કરી આમ ડોટ્સ માર્યા હોય એવું લાગે છે. મસ્ત કલર કર્યો હોય ભગવાને એવું લાગી રહ્યું છે. જો પેલા ઘરની પાછળ કેટલું સરસ દેખાય છે, છે ને?
જો પેલું પ્લેન જતું દેખાય છે, જો પેલા ઘરની ઉપર. જો એક આ બીજું પ્લેન જાય છે. જો અહીંયા તો એકી સાથે સાથે આઠ આઠ દસ દસ પંદર પંદર પ્લેન એક જ જગ્યાએ ઊભા રહીને મેં જોયેલા છે. જો આ ત્રીજું પ્લેન, આ એક પ્લેન જાય છે જુઓ, બીજું આ એક પ્લેન અહીંયા છે, આ એક ત્રીજું ત્યાં છે. અહીંયા પ્લેનની ફ્રિકવન્સી બહુ હોય છે. ટેમ્પરેચર તો જુઓ, એકદમ મસ્ત ઠંડો પવન આવી રહ્યો છે. યા, વાવ, શું બ્યુટીફુલ આકાશ લાગે છે. જો લાઈવ આકાશ તો હું તમને બતાવીશ. I am showing you a beautiful sky with pink color. Yeah. So જુઓ, આવું લાઈવમાં જોવા મળે ખરું? હા, હું તમને લાઈવ બતાવું છું. જો હું તમને કહેતો હતો ને, પેલા પ્લેન જે દેખાય છે, જુઓ, એક, બે, ત્રણ, વન, ટુ, થ્રી સાથે. It's so beautiful. Oh, really nice. So nice. You can see this. હમણાં પાંચ દસ મિનિટમાં અંધારું થઈ જશે, પછી તમને કાંઈ જોવા નહીં મળે. જો કે એટલું સુંદર આકાશ દેખાય છે, એટલે જ હું તમને બતાવી રહ્યો છું અત્યારે. વાવ, આકાશમાં મસ્ત મસ્ત આમ સુંદર આકાશમાં પ્લેન જઈ રહ્યા છીએ. યા, આ તો જો કેટલું મસ્ત લાગે છે. My goodness, wow, it's looking so nice. See this.
જુઓ મિત્રો, છે ને બ્યુટીફુલ? યા. અત્યારે સાંજના લગભગ સાત વાગ્યા હશે, સાત સાડા સાત જેવું થયું આવ્યું હશે, સાત દસ સાત દસ જેવું. પણ ટેમ્પરેચર પણ બહુ. જો આ પ્લેન્સ દેખાય છે ઉપર, ગુલાબી કલરનો એક આમ છાંટો માર્યો હોય. અને આ જુઓ, અને આ એનાથી પણ સુંદર, જાણે એવું લાગે કે કુદરતની આમ બક્ષિસ છે. જુઓ, સુપર. જાણે પાંચ મિનિટ કોઈ હિલ સ્ટેશન પર આવ્યા હોય અથવા કોઈ જગ્યાએ આવ્યા હોય ને આપણે ઊભા રહીએ, એવી રીતના હું અહીંયા ઊભો રહું છું. વાવ, સો બ્યુટીફુલ. યુએસએની વાત જ કંઈ અનેરી છે. સૂરજ દાદા આથમી ગયા છે, આકાશમાં ફક્ત પ્લેન જ ટમટમી રહ્યા છે તારાની માફક. યા, કેટલું સરસ લાગે છે જુઓ. જેમ જેમ અંધારું થતું જાય છે એમ એમ આકાશ વધારે ને વધારે બ્યુટીફુલ બનતું જાય છે. જુઓ, કેટલું સુંદર મજાનું આકાશ લાગે છે. લાઇટો પણ થઈ ગઈ છે રોડ ઉપર. જુઓ, કેવું સુંદર મજાનું લાગે છે, છે ને? યા. આજે ત્યારે લાઈવ છું પણ કોઈ આવ્યું નથી. એક બે જણા આવીને જતા રહે છે. સબસ્ક્રાઈબર ઓછા હશે એટલે એટલે કાંઈ નહીં મિત્રો, સપોર્ટ કરતા રહેજો. છે ને સુંદર દરેક એકદમ મસ્ત મજાનું.
વાવ, જોયું આ? વાવ, જુઓ કેટલું સરસ લાગે છે. જો ઝાડની પાછળની સાઈડ જુઓ. વાવ, હું એકદમ ધીરે ધીરે. ચાલો એ બાજુ જઈને જોઈએ આપણે, થોડો વધારે ખ્યાલ આવશે. સામેની સાઈડ પર ત્યાં અંધારું પણ છે અને તમને વ્યવસ્થિત દેખાશે પણ ખરું. જુઓ, હા, એક મિનિટ માટે હું આડું કરું છું. જુઓ, ચાલો આ સુંદર નજારો જોતા જોતા આપણે આગળ વધીએ. હજી તો આકાશમાં જાણે લીટી કરેલી છે વ્હાઈટ કલરની, પછી ગુલાબી કલરની, ઉપર બ્લેક. કેટલું સુંદર દેખાય છે. તો ચાલો મિત્રો, વાવ, જુઓ છે ને નજારો. Wow, looking so beautiful. છે ને એકદમ સુંદર નજારો સાંજનો. આ તો જસ્ટ હું બહાર ચાલવા નીકળ્યો ને જોયું. Thank you for watching.
Please subscribe and share my channel અને લાઈક અને કોમેન્ટ્સ કરવાનું ના ભૂલતા. Thank you for watching.